Navsari જિલ્લામાં પ્રથમ વખત ઓપરેશન બાદ ઇન્જેક્શન આપવામાં બેદરકારી રાખનાર એનેસ્થેટિસ્ટ ડોક્ટર, નર્સ અને હોસ્પિટલ મેનેજરની ધરપકડ થતા સમગ્ર ડોક્ટરી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઘટના છ મહિના અગાઉની છે, જેમાં ઓપરેશન બાદ દર્દીનું મૃત્યુ થયું હતું, જેમાં પત્નીએ ફરિયાદ કરતા ગણદેવી પોલીસ મથકમાં ત્રણેયની ધરપકડ થઈ છે. Navsari ના ગણદેવી સ્થિત દમણિયા હોસ્પિટલમાં એક ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. વંકાલ હાઈસ્કૂલના આચાર્ય અર્જુન રાઠોડના થાપાના ઓપરેશન બાદ થયેલી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું, જે પ્રકરણમાં બેદરકારી દાખવનાર એન એનેસ્થેટિસ્ટ ડોક્ટરે નર્સને બેદરકારીપૂર્વક ઇન્જેક્શન આપવાનો હુકમ કર્યો હતો, જેને પગલે દર્દીનું મોત થવાના પ્રકરણમાં પેનલ પીએમ બાદ ત્રણેયની જાહેર થતા પોલીસ મથકમાં ફરિયાદ બાદ ત્રણેયની ધરપકડ તથા ગણદેવી પંથકમાં ચર્ચા મચી છે. આ ઘટના પાંચ મહિના પહેલાની છે, જેમાં અર્જુન ગુલાબભાઈ રાઠોડ વાંકલ સદગુરુ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. તેમણે છ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘરે અકસ્માતે રોલિંગ ચેર ઉપરથી નીચે પડ્યા હતા, જેથી તાત્કાલિક ગણદેવી સ્થિત નરેન્દ્રદાસ દમણિયા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ઓર્થોપેડિક ડોક્ટર નરેન્દ્ર પરમારે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ દર્દીને ભાનમાં આવે ત્યારે આઈસીયુ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા, જ્યાં દર્દી તેમના સગા સંબંધી સાથે સારી રીતે વાત કરી રહ્યા હતા. ત્યારે એનેસ્થેટિસ્ટ ડોક્ટરે બિન અનુભવી નિરાલી નામના નર્સને ઝીરો પોઈન્ટ ચાર એમએલ ટર્મિન ઇન્જેક્શન આપવાની સૂચના આપી જતા રહ્યા હતા, જે બાદ નર્સ આ ઇન્જેક્શન આપ્યા બાદ દર્દી અર્જુન રાઠોડનું પ્રેશર સોમાંથી નીચું આવી એંસી થઈ ગયું હતું અને ઓક્સિજન લેવલ ઘટ્યા બાદ તેમનું હોસ્પિટલમાં જ મૃત્યુ થયું હતું. જે બાદ ફરિયાદના આધારે મૃતકનું ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવ્યું હતું, જેમાં બેદરકારીનો ખુલાસો તથા ગણદેવી પોલીસ મથકમાં ત્રણેય વિરુદ્ધ ગુનો બીએમએસ એકસો પાંચ ઈરાદા વગર મૃત્યુની કલમ દાખલ કરી ધરપકડ કરી કાયદેસરના પગલાં લીધા છે. Navsari જિલ્લામાં પ્રથમ વખત ડોક્ટર, નર્સ અને મેનેજરની ધરપકડ થઈ હોય તેવો બનાવ સામે આવ્યો છે, જેને પગલે ડોક્ટરી આલમમાં આ ઘટનાને લઈને ફફડાટ જોવા મળ્યો છે.
ખાતે દમણિયા અ, હોસ્પિટલની અંદર આશરે ચાર મહિના પહેલાં એક આઈસીસીયુની અંદર એક પેશન્ટનું મૃત્યુ થયેલું, જે આફ્ટર ઓપરેશન બાદ કોમ્પ્લિકેશનના કારણે જેનું અ, મૃત્યુ થયેલું. અ, ત્યારબાદ અ, તેમની ફોરેન્સિક થી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કર્યા બાદ અ, ફરિયાદી જે છે અ, સોનલબેન, કે જેમના જે મૃત્યુ થનાર જેમના પતિ અર્જુનભાઈ રાઠોડ જે હતા, તેઓના લઈને આક્ષેપો કરેલા, જેને લઈને.
પોલીસ દ્વારા, Navsari પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે એક કમિટીની, જાંચ કમિટીની એક લેખિતમાં રિપોર્ટ કરવામાં આવેલો અને તે કમિટીનો રિપોર્ટ આવી જતા તેની અંદર સ્પષ્ટપણે જવાબદારી જે તે ડૉક્ટર, ત્યાં જે ફરજ બજાવેલા નર્સ અને જે ટ્રસ્ટીઓની તેમાં જવાબદારી ફિક્સ કરવામાં આવેલી, જેને લઈને આજરોજ સોનલબેન કનેરિયા એ વિગતવારની ફરિયાદ અત્રે ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર આપેલ છે. એમણે જે લેખિતમાં જે આપ્યું છે તે મુજબ બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલો છે અને વિગતવારની તપાસ આગળ પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવીનાઓ તપાસ કરી રહ્યા છે. અને જે સોનલબેને લેખિતમાં જ વિગતવારની ફરિયાદ લેખિતમાં આપેલી છે અને સિવિલ હોસ્પિટલના જે કમિટી જે હતી, કમિટીએ પણ આની જવાબદારીને એવું લેખિતમાં પોલીસ તપાસના ઈડીના કામમાં હાલ અત્યારે જે પ્રોસિજર છે એ મુજબ જે તે જવાબદાર જે ડૉક્ટર, જવાબદાર નર્સ અને જવાબદાર જે મેનેજમેન્ટના જે ટ્રસ્ટીઓ અને મેનેજર ઉપર હાલ આપી છે. વિગતવારની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
Bureau report, N T C News Navsari.